તો હેલો મિત્રો, કેમ છો બધા? સામે દેખાય છે એ મસ્ત એક ક્રૂઝ શિપ છે મિત્રો, તમે જોઈ શકો છો. જોરદાર અંદર મિત્રો મસ્ત આમ રેસ્ટોરન્ટ ને ટોટલ સામાન છે અંદર, એનો આપણે ફૂલ વિડીયો નાખશું. બાકી મિત્રો આજના દિવસમાં પાણીએ ભોકાલ મચાવી દીધો છે. તમે જોઈ શકો છો એની લહેર કેટલી છે, આઠથી નવ નવ ફૂટ ઊંચી એની જ્વાર આવે છે મિત્રો પાણીની, તમે જોઈ શકો છો. અને તમને કહું માહોલ એટલું મસ્ત આમ ફૂલ, સવારમાં વહેલા વરસાદ પડ્યો હતો અને અત્યારે જોઈ શકો તમે દરિયામાં કરંટ જોઈ લો. આપણે આ જે દરિયો છે આપણે ભાવનગરથી આપણે અલંગ, જે અલંગ જ્યાં આપણે શિપ બ્રેકિંગ યાર્ડ છે, આ ત્યાંનો નજારો છે, તમે જોઈ શકો છો. હમણાં આમ જુઓ તમે ખાલી એક વખત ખબર પડી જાય કે તમને કેટલું પાણીમાં તાકાત હોય છે. એટલે મિત્રો પાણી અને લાઇટ અને આગ ત્રણથી સાવધાન રહેવું ગમે ત્યારે, સમજાણું? જોઈ શકો તમે આ આમાં આપણે ગમે તે માણસને જોયા જાણ્યા વગર પાણીમાં ઉતરવું નહીં, સમજાણું મિત્રો? બાકી જોઈ શકો કરંટ એટલો દરિયામાં છે ને કે મિત્રો વાવાઝોડાની અસર દરિયામાં મિત્રો દેખાય છે, જોઈ શકો તમે. કારણ કે મિત્રો આ એમ જ ન આટલું ઓલું થાય, તમને ખ્યાલ આવી ગયો હશે. કારણ કે આ જોવો તમે એની જ્વાર જોવો ખાલી, પાણી લગભગ મિત્રો પ્લોટની અંદર પાણી આવી જતું હતું. તમે આમ જોઈ શકો કઈ રીતનું છે, જોવો. હજે મિત્રો આગળ વિડીયો બન્યા રહેજો, આગળ પણ હું તમને <clears throat> બતાવીશ. આખો લગભગ વિડીયો પાંચથી સાત મિનિટનો છે, પણ જોરદાર મિત્રો. અમુક માણસોએ નહીં જોયું હોય, અમુક માણસો મને કહેતા હોય છે મિત્રો કે દરિયો હાવ શાંત હોય છે, એમાં કાંઈ લહેર બહેર ન આવે. મેં કીધું વાત તમારી સાવ ખોટી છે, કારણ કે જે અમે અહીંયા રહીએ છીએ ને ત્યાંથી આઠથી નવ કિલોમીટર દૂર અલંગ આવેલું છે ને બેથી અઢી કિલોમીટરના દૂર દરિયો આવી જાય છે અમારે, એટલે અમને ખ્યાલ હોય છે. પછી આ વસ્તુ અમાસના દિવસે પણ હોય છે, કરંટ જોવા મળે છે, અને આપણે પૂનમના દિવસે પણ જોવા મળે છે. કારણ કે અલંગમાં જ્યાં જ્યાં ભાગના શીપ છે ને અમાસ અને પૂનમના પાણીમાં જ લાગે છે, સમજાણું? અત્યારે હમણાં જ તે આજે ઓલું મેં ક્રૂઝ શીપ બતાવ્યું ને એ મિત્રો લાગ્યું જ છે હમણાં, એટલે હવે એનો બ્લોગ અમે લાવશું. પણ અત્યારે આ વિડીયોની મોજ માણો અને તમને ઘરે બેઠા હું દરિયામાં કેવું વાવાઝોડાની અસર છે, કેવો કરંટ છે, હું એ પણ બતાવીશ. પાણી કારણ કે સીધું મિત્રો પ્લોટમાં આવી જતું હતું, કેટલી તાકાત હશે એમ તમે જાણી શકો. બાકી મિત્રો આમ વિડીયોમાં મજા આવતી હોય તો લાઈક કરવાનું પાછા ભૂલતા નહીં. બહુ એટલે બહુ મજા કરો. હમણાં આગળ જોવો, આગળ તો તમને એક નજારો જોવા મળશે, જોજો. કારણ કે દરિયામાં આવું જોવાનો નજારો કોકને જ પ્રાપ્ત થાય મિત્રો. અને બાકી મેં કીધું એમ બહુ મજા આવશે, તમે બન્યા રહ્યો વિડીયોમાં. અને આ જે થવાનું કારણ છે ને મિત્રો, આ દરિયો આપણે લાગે ખંભાતની ખાડી, સમજાણું? આ જોઈ શકો આ એ દરિયો છે. અને આ જે આપણે અલંગમાં આપણે શીપ ઝાઝા ભાગના પાણીના લીધે જ અહીંયા લાગવાનું મેન કારણ અલંગમાં પાણીના લીધે, પછી જમીન કીચડ મુક્ત છે અને જ્વાર આઠથી દસ મીટર જેવી આવે છે, સમજાણું? આ એના કારણે જ શીપ લાગે છે મિત્રો.
બાકી તો ઘણી બધી જગ્યા છે. અત્યારે તો વિશ્વનું બીજા નંબરનું થઈ ગયું, નકર પહેલાં હમણાં સુધી હમણાં સુધી વિશ્વનું પહેલા નંબરનું ALANG SHIP BREAKING YARD હતું. અને મિત્રો, કેવા જોરદાર જોરદાર શીપ અહીંયા બ્રેક થવા આવે છે મિત્રો. આમાં તમે આમ જોવો, શીપ ઉપર જે કોણ કોણ ચડ્યું એ મને કહો ને, કારણ કે અહીંના જે આ બાજુના છે એ માણસો ચડ્યા છે, બહારથી આવ્યા છે એને તો પાછી લાગવગ ન હોય એટલે એને ચડવાનો મોકો ઓછો મળે. બાકી અમારે તો હું કામ ધંધો દી એની હારે કરવાનું હોય, એટલે આ તો અમારે રોજનું થયું, એ તો મેરા રોજ કા હે એવું છે મિત્રો. જોઈ શકો તમે એની જ્વાર જુઓ તમે, કેટલું પાણી ઉપર પ્લોટમાં નાખી દે એ જુઓ, કેટલી તાકાત હશે દરિયામાં. કારણ કે આવો નજારો મિત્રો ક્યારેક જ ભાગ્યે જ જોવા મળે. કારણ કે હું ગયો હતો ને પ્લોટમાં, તો આ નજારો જોઈને મેં કીધું નહીં, મારા બધા જે સબસ્ક્રાઈબર છે એવડા એમને પણ બતાવીએ કે જો આવી રીતનું આખું વાતાવરણ હોય છે. અને જોઈ લ્યો, આપણે તો જો આમાં એ દરિયાના કાંઠે એ શાંતિથી મોજ માણતા હતા અને આમ દરિયાનું એ આવક જાવક જોતા હતા, મોજ મોજ આનંદ મંગલ આપણે હોય મિત્રો. અને હવે આપણે મિત્રો તમારા બધાના પ્રેમ ભાવથી એક વિડીયો એટલો મારો વાયરલ થઈ ગયો ને મિત્રો કે મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અને હું એ વિડીયોનો હું આભારી છું, કારણ કે મને એટલો સપોર્ટ આપ્યો, ત્રીસ કે ત્રીસ હજાર જણા, લગભગ આજ તો એકત્રીસ હજાર જણા થઈ ગયા. એટલે આટલો પ્રેમ આપવા બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો, કારણ કે તમારા પ્રેમ સહકારથી જ આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. એક વર્ષ દીમાં જ આપણે એક મહિના જેવું હજી ઘટે છે અને જે આપણે ક્રા યુટ્યુબનો ક્રાઇટેરિયા હતો એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને વિડીયોમાં મિત્રો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી. અને નવા બીજા નવા પાંચ માણસોને શેર કરી દેજો, એટલે જેથી હું કે આપણો વિડીયો બધે હરતો ફરતો રે. અને મોજ માણવી હોય તો અલંગમાં આવો, કોમેન્ટ કરજો, ભાઈ અમે આવેલા છીએ, તમારો કોમેન્ટનો તરત જવાબ મળી જશે અને લાગવગથી તમને શીપ ઉપર પણ ચડાવશું, જો સારું શીપ હશે તો, પેસેન્જર ક્રૂ શીપ હશે તો, બાકી ના મેળ આવે. ભલે હાલો, જય માતાજી બધા ભાઈઓને.